ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રોને અમારા બ્લોગમાં સ્વાગત છે. તો તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ ને. આ તો સરસ મજાનું સવાર થઈ ગયું છે. જો સુરત દાદા છે પણ વાદળમાં છે અને સરસ મજાનું લોકેશન. અને કિશન હોય તો કપડાં પણ ધોવાઈ ગયા નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચલો, આપણે તો વહેલા વહેલા કપડાં ધોઈ કાઢ્યા, કચરા પોતું થઈ ગયું, છોકરા સ્કૂલે જતા હતા, શનિવાર હતો એટલે આજે.
કિસ હમ સ્કૂલે ગયા નહીં વહેલા શનિવાર એટલે.
વાસણ ઘસવાના બાકી,
જમવાનું બની ગયું કે બાકી?
ચણા બાફ્યા, રોટલી બનાવી,
તો ચણાનું શાક બનાવવાનું નહીં.
કાબુલી
જય મિસ કૃષ્ણ સ્કૂલે ગયા અને સરસ મજાનું ગામડાનું વાતાવરણ.
કાબુલી ચણા બનાવ્યા, કાબુલી ચણા.
હા, કાબુલી ચણા. જો કિશન મમ્મી તો કાબુલી ચણા બાફા મેળી લીધા છે. ચલો તમને બતાવું. તો ચલો જો આજે તો સરસ મજાના કાબુલી ચણાનું શાક બનાવવાનું છે સેવો વાળું. તો ચલો વિડીયોમાં બની રહેજો ને આપણે જઈએ છે ફોર્મે. તો ચલો જઈએ. તો ફ્રેન્ડ અગિયાર વાગી ગયા છે અને કૃષ્ણ આવી ગયા છે સ્કૂલેથી ઘરે. અને કૃષ્ણના કપડાં બદલે અને કિશન મમ્મી તો આ બાજુ શું કરે,
ખાવા
ખાવાનું તૈયારી થઈ ગઈ. તો સરસ મજાની ગરમ ગરમ રોટલી થઈ ગઈ છે. અને જો કાબુલી ચણા સરસ મજાનું શાક બને છે લાલ લાલ નહીં, કાબુલી ચણા અને રોટલી.
કેવું લાગે? આજ તો સરસ બનાવી ને.
હમ નહીં થોડુંક ટેસ્ટ મારી જોઈએ આપણે. તો જો આપણે તો લઈ લીધું છે, ફાર્મમાં જઈને ખાઈશું. ભૂખ લાગેલી એટલે ઘરે આવેલા રોટલી શાક લેવા. અને આ બાજુ તો કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જયમીને કેટલા
શું કરો, સ્કૂલે જઈને ગઈ?
આજે શું આલ્યું સ્કૂલમાં?
દૂધ પાલે નહીં કિશન?
દૂધ પૌવા.
તો આજ જયમી એમણે છૂટી ગઈ
ઓ મારા, કેમ આજ વહેલી છૂટી?
શનિવાર નહીં. જો કૃષ્ણ તો હમ શનિવાર અગિયાર વાગે.
તે શનિવારે વહેલી છૂટી?
તો ચલો આપણે જઈએ રોટલી શાક લઈને ફાર્મમાં. તો ફ્રેન્ડ ફાર્મમાં આપણે તો આજે નવું કામ લઈ લીધેલું, તમને બતાવી દઉં કે આ બાજુ તો કાલે જો કમ્પ્લીટ કટિંગ કરી અને અંદરથી બધું જ કચરું ભરી લીધું, એકદમ ચોખ્ખું કરી દીધું. જો ઠેઠ ત્યાં સુધી જો એકદમ ચોખ્ખું કરી દીધું, કચરું બધું વાળી લીધું. છે કે ચોમાસું કંઈક ને કંઈક ભરે રહે એને કદાચ સાફ કરી લેવું સારું. અને આ બાજુ જો આપણે લાઇટના પુલે થોડુંક ડાર્ખાઈ વડાયું હતું, ત્યાં પણ આજે કાલે સાંજના સાફ કરી લીધેલું, પણ બતાવી દઉં. જો આજે ચોખ્ખા ડાર્ખા એક સારી કટિંગ કરી લીધા અને જો હજુ તો કચરું એવું એવું પડ્યું છે, તો ફરી સાંજના થોડી વાર લઈ લઈશું, ફરી બીજું કામ કરી લઈએ. ચલો ચલો ફ્રેન્ડ આપણે આવી ગયા છે ઘરે ફોર્મમાંથી જમવા માટે. થઈ ગયું છે એક, તો ચલો જમી લઈએ. હા જય કૂતરી રોટલો નાખ્યો. જો પેલી બાજુ તો ડોગે રોપવાનું ચાલુ છે એમડી બાજુ.
તમે બધા ખાઈ લીધી?
તો ડોગે રોપ્યા પછી જઈએ આપણે તો. ચલો ખાઈ લઈએ. ખાધી જયમી તે?
પાય
જય માતાજી.
જય માતાજી.
ચલો જયમીન તો ગયેલો સ્કૂલે, તે રહી ગયેલો.
એ પડ્યા પાપ.
તો ચલો અમે જમી લઈએ નહીં. સરસ મજાનું બનાવ્યું છે શાક આજે તો. આ તો બીજી વાર બેઠા અમે તો. જો સરસ મજાનું શાક.
તમે ખાધી, અમે કઈ ખાધી?
તો ચલો, હા તાર બાકી.
તમે ખાધું, હું બાકી. કેમ કહો, હજુ તો રોટલી બનાવી, શાક બનાવ્યું, પછી કપડાં ધોયા યુનિફોર્મ છોકરાનો બીજી વખતનો, અને પછી ભેંસો પીવડાવી, અને પછી આવી ફોમે ટોપી માટે રોટલા બનાવ્યા બે કૂતરા માટે.
હા, આપણે તો બી કામ જ નતું પાડવા ને. હમ પછી
આપણે દરરોજ બનાવવા જ પડે, પાંચ વર્ષથી આપણે રોટલા બનાવીએ કૂતરા માટે.
તો ચલો ખાઈ લઈએ નહીં.
હજુ હમણાં જ ખાવાનું થયું મારે પહેલી વખત, સવારે કશું નતું ખાધું.
હા ચલો, પણ ચાર ને પંદર તો થઈ ગઈ છે અને ઘરેથી આવી ગઈ છે ચા આજે વહેલી. તો ચા રોટલી પૌવા. એટલે બાજુ કિશુન મમ્મી ચાર કાપા મળી. હા, પેલી બાજુ મમ્મીને કાપા અહીંયા કિસ મીનુ મમ્મીએ કાપાયા. ના બાજુ તો સરસ મજાની ચા છે. અને આપણે તો મચ્છર કરતા તે ધૂની પણ કરી દીધી. અને કૃષ્ણ હજુ આવે એવું લાગે. હે કૃષ્ણ આવે એવું લાગે. કૃષ્ણા, ઓ કૃષ્ણ.
ટાઈમે આવી જવાનું, ઉઠાડવાનું.
ચલો ચા પી લઈએ. તો ફ્રેન્ડ, ફાઇનલી ફોર્મમાંથી આપણે આવી ગયા છે ઘરે. અને આજે ફોર્મમાં મોડું થઈ ગયેલું ઘરે આવવાનું. અને આજે કિશન મમ્મી તો ગોદડીનું કામ બીજી વાર લઈ લીધું નહીં. બીજી ગોદડી જો આજે બીજી ગોદડી લઈ લીધી.
હોવા
કિશન મમ્મી બહાર જાય, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો નહીં.
થોડી કંઈક રહી હો.
અને જો કૃષ્ણા તો એનું લેસન કરવાનું ચાલુ. કૃષ્ણા શું લખો? એકડા. જો
આ આ થઈ ગયા બે.
જો એકડા લખે કૃષ્ણા તમારી.
હવે આવી ગયું.
જો હવે કક્કો લખશે નહીં કૃષ્ણ.
આના ફેન પછી
અને ફેન છે ભાઈ જ જમરૂ જ જબલાનું ઉપર
આ આના ફેન પછી તપેલીનું
બીજું ખબર નહીં. હો જયમીન, આના ફેન ભાઈ શું આવે હોવે? તો જો જયમીન તો કચરું જે સાફ કરે ખાવા બેસે એટલી જગ્યા પર. અને આજે મીનાક્ષી આવી ખીચડી વઘારે હે. જો આ બાજુ તો મીનાક્ષી ખીચડી વઘારે. મીનાક્ષી સરસ મજાની ખીચડી બનાવે હે. ચણા શાક હતું એટલે બનાવ્યું નહીં. નહીં
ના, ચણા શાક એટલે નહીં બનાવ્યું.
ખોટું બગાડવાનું નહીં. બહુ મસ્ત બનેલું પણ શાક મજા ગઈ ખાવાની આજે.
આ નહીં પડી ગયો
હા બહુ થઈ ગયું આટલું તો ખાસું બધું, આટલું તો ઓછું હે.
રોટલી.
તો ચલો આપણે ખાઈ લઈએ અને જયમીન બધું રેડી કરે.
ચલો ગાઈસ, આ બાજુ તો ખાવાનું થઈ ગયું છે. જયમીની વઘારી છે ખીચડી અને આ બાજુ છે વ્હાઈટ ખીચડી. જો પેલી બાજુ ચણા શાક ના રોટલી. સવારનું શાક બહુ હતું એટલે આપણે બનાવી નહીં. નહીં જયમીન? જયમીન કીશું આ તો પપ્પા
પેલું ખાય. ટાટા.
ટ્રેક્ટર ફસાયું તે ગયા બાજુ જોડે બાજુમાં જ છે. તો આપણે ખાઈ લેવા આવે એટલે ખાસી ફરી. ટ્રેક્ટર ફસાયું નહીં કીધું, કાલે ડગર ઉપાડી તો ટ્રેક્ટર ફસાઈ ગયું છે, તે કાઢવા લાગવા ગયા.
સાંજ પડી ગઈ છે અને જયમીને કૃષ્ણા તો સૂઈ ગયા છે.
પકડો.
અને આ બાજુ તો ખાટલા પોથવાની તૈયારી ચાલુ નહીં. કિશન કિશન મમ્મી ખાટલા પોથરે હે. તો આજનો બ્લોગ પૂરો કરી દઈએ ને આપણે અહીં. તો ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.
ગુડ નાઇટ, જય માતાજી.